નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો પાલી બાળકોથી ભરેલી બસ પલટી, ત્રણના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો રાજસ્થાનના પાલીમાં એક અકસ્માત થયો છે. મળતી માહિતી અનુસાર અહીંયા પંચાવન જેટલા બાળકોથી ભરેલી બસ અચાનક પલટી હતી. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે આ દુર્ઘટનામાં ત્રણ છોકરાના ઘટના સ્થળે જ મોત થયા છે. તો જ્યારે મિત્રો વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ઘણા ઘાયલ થયા છે, જેમને મિત્રો હોસ્પિટલમાં દાખલ કરાયા છે. તો બસ ચાર ભુજાથી ત્યારે દેવસુરી તરફ જઈ રહી હતી. ત્યારે વધુ જણાવી દઈએ કે રાજસમંદરના ત્યારે રાશિયા સ્થિત મહાત્મા ગાંધી સ્કૂલના બાળકોને પરશુરામ મહાદેવ મંદિરે લઈ જવાઈ રહ્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.